મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે ફાર્મર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફાર્મર 1200 ડીઆઈ, આ ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ આ ટ્રેક્ટર વેચી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપો. આપણે જાહેરાત કરી આપીશું. તમે જે ફાર્મર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મીની ટ્રેક્ટર, 2010ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. Engine powerful, gear hydraulic complete, seat છત્રી સારા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. સાવ ઓછી કિંમતમાં જ આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો કિંમત 1,10,000 અંદાજિત કિંમત છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફેરફાર થઈ જશે કિંમતમાં. કિંમત ફિક્સ રાખેલી નથી. આ ટ્રેક્ટર તમારે ખરીદવાની ઈચ્છા હોય અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોફેશન વાવડી જોવા મળશે. તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, ગામ સ્ટેશન વાવડી. ત્યાં તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે રૂબરૂ ત્યાં જઈ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો મોબાઈલ નંબર મળી રહેશે. ઘનશ્યામભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ઘનશ્યામભાઈનો નંબર 99251 67884, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો ઘનશ્યામભાઈને અને તમે આ ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. આ ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાવું. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ફાર્મર મીની ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો તે વેચવાનું છે. કિંમત ફિક્સ નથી, તેમાં હજી ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી છે, ચાચવેલું ટ્રેક્ટર જોવા મળશે, કંપની કલર છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.